ભરૂચ પાલિકા દ્વારા પોણા બે વર્ષથી કંથારિયા ગામની સીમમાં ચાલતી ગેરકાયદે ડમ્પિંગ સાઇટના મુદ્દે નેવું દિવસની મહેતલ પૂર્ણ થતાં પાંચ ગામના આગેવાનોએ ફરી પાલિકામાં પસ્તાળ પાડી છે. ભરૂચ પાલિકાની ડમ્પિંગ સાઇટનો કાયમી નીવડો આવી રહ્યો નથી. સાયખામાં કાયમી સાઇટ ગોંચમાં પડી હોય પોણા બે વર્ષ પહેલા મનુબર જવાના માર્ગે થામ ગામમાં હંગામી ડમ્પિંગ સાઇટ ઊભી કરાઈ હતી. પાલિકાએ ખેતર ભાડે લઈ શહેરમાંથી રોજ ડોર ટુ ડોર ઉઘરાવાતો સિત્તેર ટનથી વધુનો કચરો ઠાલવવાનો શરૂ કર્યો હતો. આજે બાવીસો ટન કચરાનો ડુંગર થઈ ગયો છે અને આ ગાર્બેજના પહાડને તેમાંથી આવતી દુર્ગંધને લઈ પાંચ ગામ ત્રસ્ત થયા છે. ઠામ, કંથારિયા, દેરોલ, કરમાળ, વહાલુ ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ગ્રામજનોએ સામાજિક આગેવાન અબ્દુલ કામઠીની આગેવાનીમાં ગુરુવારે વીજળીક વિરોધ નોંધાવ્યો હતો. પાંચ ગામોમાં ગંદકી, રોગચાળો, પ્રદૂષણ, પાકને પણ અસરની દહેશત વચ્ચે આ ગેરકાયદે ડમ્પિંગ સાઇટ બંધ નહીં કરાય તો પાલિકા અને ખેતર માલિક સામે કોર્ટ રાહે કાર્યવાહીની ચીમકી અપાઈ છે.
ગેરકાયદેસર રીતે ચાલતી ડમ્પિંગ સાઇટ કંથારિયા ગામની સીમમાં મનુબર ઠામ વાલુની વચ્ચે જે સાઇટ ચાલે છે એ ડમ્પિંગ સાઇટને બંધ કરવા માટે ગ્રામ્યજનો દ્વારા આંદોલન કરવામાં આવેલું. જે તે સમયે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા સ્થળ પર આવી અને અમને બાહેધરી આપવામાં આવેલી કે ત્રણ મહિના દરમિયાન આ ડમ્પિંગ સાઇટ અમે કાયમી ધોરણે બંધ કરી નાખીશું. આજે આ ડમ્પિંગ સાઇટ ત્રણ મહિના અને સત્તર દિવસ થયેલા છે. આ ડમ્પિંગ સાઇટ બંધ ન થતાં આજ રોજ ફરી વખતે મનુબર, કંથારિયા, ઠામ, વહાલુ, સરનાર, ઠામ ગામના સરપંચીઓ તથા આ વિસ્તારના તમામ કાઉન્સિલરો, નેતા વિપક્ષ, તાલુકા પંચાયત વિપક્ષ અને હું અમારી સમગ્ર ટીમ દ્વારા આજ રોજ અમે સીઓ સાહેબને મળવા આવેલા. સીઓ સાહેબ અત્યારે અમને એવું જાણવા મળ્યું છે કે ભાઈ આજ કામથી ગાંધીનગર ગયેલા છે, તો પ્રમુખશ્રી અને કારોબારીના અધ્યક્ષ સાથે આ બધી ચર્ચા વિચારણા કરેલી છે. તો એમણે અમને એક કમિટમેન્ટ આપેલું છે, આ તમારી કોપી છે કે ભાઈ અમે આ કચરો નિકાલ કાયમી બંધ થાય અને નવી ડમ્પિંગ સાઇટ ચાલુ થાય તેના માટે ટેન્ડર કરી નાખેલું છે અને ટૂંક સમયમાં શરૂઆત થઈ જશે. તો અમે આજ રોજ શાંતિ રીતે મળેલા છે, અમને આશ્વાસન આપવામાં આવ્યું છે, પણ અમે નક્કી કરેલું છે કે ગેરકાયદેસર જીપીસીબીના નિયમોનું ઉલ્લંઘન કરીને ગેર ડમ્પિંગ સાઇટ જે ચાલે છે એ ચાલવા દેવામાં નહીં આવે. તો અત્યારે માનવતાના ધોરણે આવતીકાલે સીઓ સાહેબ ફરી વખતે ગાંધીનગર આવશે, અમને અહીંયા બોલાવશે, તો અમે ફરી વખત આ તમામ લોકો, આગેવાનો, નવયુવાનો, તમામ ગામના સરપંચીઓ, વિપક્ષના નેતાઓ, કાઉન્સિલરો દ્વારા આવતીકાલે ફરી વખત અમે સીઓ સાહેબને મળીશું, રજૂઆત કરીશું કે આ ડમ્પિંગ સાઇટ જે ગેરકાયદેસર ચાલે છે એ બંધ થવી જોઈએ. અમે નગરપાલિકાને વૈકલ્પિક વ્યવસ્થા પણ બતાવી કે ગુજરાત સરકાર દ્વારા કરોડોના ધોરણે સાયખા જીઆઈડીસીમાં મોટી વિશાળ જગ્યા આપેલી છે, ત્યાં ડમ્પિંગ સાઇટ બનાવવામાં આવે. તો આ જો શાંતિ રીતે અમને સાંભળેલા છે. જો અગાઉના દિવસોમાં અમારે આ માંગ સ્વીકારવામાં નહીં આવે, અત્યારે માનવતાના ધોરણે અમે આવતીકાલે મળવાનું નક્કી કરેલું છે, તો અમે ચોક્કસ ભરૂચ નગરપાલિકા અને ખેતર માલિકના વિરુદ્ધમાં કોર્ટની રાહે કાર્યવાહી પણ કરીશું, એવું અમારા સરપંચ કંથારિયા ગામના જાહેરમાં અત્યારે અમે અહીંયા કહીને આવેલા છે.
આજ રોજ કંથારિયા ગામના અને વિવિધ ગામના સરપંચશ્રીઓ રજૂઆત લઈને આવ્યા હતા ડમ્પિંગ સાઇટની. તો એ ડમ્પિંગ સાઇટનું અમારા ધ્યાનમાં પણ છે. અમે વહેલી તકે એની નિવારણ લાવીશું, જેથી કરીને પબ્લિકને પણ નુકસાન ન થાય, એ વાત અમારા ધ્યાન પર છે. અને એ ટેન્ડર પણ અમે ટેન્ડર કરીને વર્ક ઓર્ડર પણ આપી દીધું છે અને એ છેલ્લા તબક્કામાં છે. એ જલ્દીથી જલ્દી અમે કામ પૂર્ણ કરીને એ સમસ્યાનો અમે નિકાલ આપીએ નિકાલ કરીશું, એ હું બાંહેધરી આપું છું.